કચ્છના ઘુડખર અભયારણ્યમાં ગેરકાયદેસર જૂના મીઠાના કારખાનાનો જબરજસ્તીથી કબજો લેવા માટે કરાયેલ ફાયરિંગની ઘટનામાં એક યુવાનનું મોત નીપજ્યું હતું, જ્યારે અન્ય બે લોકોને ઈજાઓ થઈ હતી. પોલીસ સોળ શખ્સોની ધરપકડ કરી રિમાન્ડ મેળવ્યા હતા. આ દરમિયાન પોલીસે આ પ્રકરણમાં વધુ ત્રણ મોટા માથાઓના નામ ખુલતાની સાથે જ એક શખ્સની ધરપકડ કરી લીધી હતી અને નાસી ગયેલા બે શખ્સોને ઝડપી લેવા પોલીસની સાત ટીમોને કાર્યરત કરાઈ છે. જો કે આ પ્રકરણમાં હજુ વધુ બે મોટા માથાના નામો ખુલે તેવી પણ સંભાવના વ્યક્ત કરાઈ છે. આ બનાવમાં કસૂરવાર તમામ આરોપીઓ સામે કાયદાકીય કાર્યવાહી હાથ ધરવામાં આવશે. શિકારપુર રણ વિસ્તારમાં ઘુડખર અભયારણ્યમાં જોધપર વાંઢ અને કાનમેર વચ્ચે આવેલા મીઠાના કારખાના પાસે બેઠેલા અગિયાર જેટલા લોકો ઉપર ફિલ્મી ઢબે માફિયાઓની જેમ ગાડીઓમાં આવી અંધાધૂંધ ફાયરિંગ કરતા ત્રણ વ્યક્તિઓને ગોળીઓ લાગી હતી, જેમાં એકને માથામાં ગોળી વાગી હોવાથી તેમને રાજકોટ હોસ્પિટલમાં ખસેડાયો હતો, જ્યાં તેનું સારવાર દરમિયાન મૃત્યુ નિપજતા હત્યાની કલમનો ઉમેરો કરી ઓપરેશન હાથ ધરીને સત્તર શખ્સોમાંથી સોળને ઝડપી લીધા હતા.
તારીખ તેર પાંચ બે હજાર ચોવીસના અંદાજે કલાક સોળ જીરોથી સોળ ત્રીસના સમયે રાપરના કાનમેર અને જોધપર વાંઢ વચ્ચે આવેલ વિસ્તારના ઘુડખર અભયારણ્યમાં ગેરકાયદેસર જગ્યાના કબજા બાબતે ફરિયાદી મંગત સુજા ગોહિલની ફરિયાદના આધારે ઇપિકો કલમ ત્રણસો સાત તેમજ ત્યારબાદ દિનેશ ખીમજી કોલીનું સારવાર દરમિયાન મરણ થતાં ઇપિકો કલમ ત્રણસો બે, એટ્રોસિટી એક્ટની કલમો, આર્મ્સ એક્ટની કલમો મુજબ કુલ ગુનો નોંધવામાં આવેલ છે. આ બનાવની ગંભીરતા જોતા માનનીય બોર્ડર રેન્જ આઈજીપી સર તથા પોલીસ અધિક્ષક સરની સૂચના મુજબ જિલ્લા પોલીસની કુલ અલગ અલગ બાર ટીમો બનાવી અંદાજે કુલ અત્યારે સોળ જેટલા આરોપીઓની અટક કરવામાં આવેલ છે. ત્યારબાદ આ સોળ જેટલા આરોપીની નામદાર કોર્ટ દ્વારા ચોવીસ પાંચ બે હજાર ચોવીસના પંદર જીરો સુધી સાત દિવસના રિમાન્ડ મળેલ છે. બનાવની ગંભીરતા જોતા બનાવના વિવિધ એંગલ તેમજ આ ઊંડાણપૂર્વક તપાસ કરતા આરોપીઓના નિવેદનો તેમજ બીજા સંયોગિક પુરાવાના આધારે અન્ય ચાર જેટલા આરોપીઓના નામ ખુલવા પામેલ છે, જેમાં અશોકસિંહ ઝાલા, દિલીપ અયાચી, વલી મોહમ્મદ સુલેમાન તેમજ નરેન્દ્ર ગઢવી. તેમજ આજે નરેન્દ્ર ગઢવી છે તેમની એકવીસ મેના રોજ અટક કરવામાં આવેલ છે. આ બનાવની વિવિધ એંગલથી તપાસ ચાલી રહી છે. તેમજ હવે હાલ અશોકસિંહ ઝાલા, દિલીપ અયાચી, વલી મહમદ તેમજ કાજો રબારી આ આટલા આરોપીઓની પકડવાની તજવીજ ચાલુમાં છે.